શિયાળામાં તડકો ઓછો મળવાના કારણે મોટે ભાગે સાંધાના દુખાવા થતા હોય, પિંડીના દુખાવા, પિંડીમાં બળતરા થવી, સવારે ઉઠે એટલે શરીર જકડાઈ ગયેલું લાગે, એ કેલ્શિયમ અને વિટામિન D ના મળવાના કારણે આવું થતું હોય છે. સ્નાયુના દુખાવા વધારે થાય છે, કેમ કે સ્નાયુને કામ કરવા માટે કેલ્શિયમનો મહત્વનો રોલ હોય છે. એટલે આપણે કેલ્શિયમ મળવા માટેના રસ્તા આપણે કરવા પડશે. જ્યારે તડકો ઓછો મળે છે, આપણી લાઈફસ્ટાઈલ એવી છે, તો એની વચ્ચેનો રસ્તો છે કોન્શિયસલી ધ્યાન રાખીને આપણે ફૂડમાં થોડા ઘણા ચેન્જીસ કરવાના છે. કેલ્શિયમ રીચ ફૂડનો ઉપયોગ વધારવાનો છે. કેલ્શિયમ સૌથી વધારે લીલા પાંદડાવાળા શાકભાજી છે, પરંતુ આપણે જે ભાજી આવે છે એ નહીં, પણ કોબીજ છે, પાલક છે, આ સિવાય બીજું દૂધ હોય, દૂધની બનાવટ છે, બીજું તમે ચીઝ, પનીર, આ બધામાં કેલ્શિયમ મળી રહેતું હોય છે. ભરપૂર માત્રામાં કેલ્શિયમનો જો કોઈ સોર્સ હોય ને તો એ સોયાબીન છે, તમે એને પણ લઈ શકો છો. આવું કરવાથી ધીમે ધીમે સાંધાના દુખાવામાં ઘણી હદ સુધી રાહત જોવા મળશે.